નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં મકરપુરાથી ડેરી તરફ જતા રોડ ઉપર ભારત પેટ્રોલ પંપ પાસે છેલ્લા 8 મહિનાથી ડ્રેનેજ લાઈન બનાવવામાં આવી હતી. કોઈપણ જાતનું પુરાણ કર્યા વગર એના ઉપર રોડ પાથરી દેવામાં આવ્યો. હાલમાં જ એક ટ્રક ફસાઈ ગઈ હતી ને પોતાના ખર્ચે જેસીબી મંગાવીને ટ્રો કરીને બહાર કાઢવામાં આવી હતી. ગઈકાલે એક નાનો ટેમ્પો પણ ત્યાં ફસાઈ ગયો હતો. આ જગ્યાની અંદર વારંવાર ભૂવા પડે છે. નજીકમાં સ્કૂલ તેમજ પેટ્રોલ પંપ આવેલ છે. સાથે સાથે કામગીરી દરમિયાન માટીનું પુરાણ પણ ત્યાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળ્યું છે. હાલમાં વરસાદ ખૂબ જ પડ્યો હોવાથી ત્યાં કીચડ એટલું બધું છે કે ત્યાંથી રોગચાળો પણ બહાર આવી શકે તેમ છે. આ વિસ્તારના કોર્પોરેટર હાલના શ્રી પાટીલ સાહેબ છે, છતાં પણ કામગીરીની અંદર સંતોષકારક કામ આપવામાં આવ્યું નથી. શું કોઈની જાણ લેવામાં આવશે ત્યારે આ કામ કરવામાં આવશે? હાલમાં માંજલપુરમાં એક ભૂવો પડ્યો હતો, જેમાં એક મહિલા 10 ફૂટ ઊંડા ખાડામાં ઉતરી ગઈ હતી. શું કોઈનો ભોગ લેવાય પછી જ કામ કરવામાં આવશે કે શું, એવું લાગી રહ્યું છે. અગાઉ 3 મહિના પહેલા પણ એક કાર ભૂવામાં પડી હતી અને મહિલાનો આબાદ બચાવ થયો.